ભાઈ, આજ અમે દવા છાંટવાનું ચાલુ કર્યું છે. અમારે શકીલભાઈ છે, આ એમને હાથે બનાવ્યો છે. કોઈ પણને બનાવવો હોય તો આમાં કોન્ટેક્ટ નંબર લખી દઈશ, આ ભાઈના બનાવી આપશે.
અરે હાલે.
બનાવી આપશો ને તમે ભાઈ?
હા ભાઈ, બનાવી.
હા, આ અમારી ગેંગ હે. જાહિદભાઈ, સારું ને?
હા ભાઈ, સારું સારું.
તો બસ હાલો, પાણી પાણી ઉપાડવાનું ચાલુ કર્યું.
પાણી ભરવાનું ચાલુ થાય છે.
હાલો, પાણી આવ્યું જોવો, એને મને બાંબુટા બાંબુટ આવે એમ જોઈ લ્યો. જોવો
ભેગું કરતા
એને કામ બાકી. જોવો, આ અમારો જુગાડ પાણી ભરવાનો. ભાઈ,
બોલો ભાઈ.
આ હું પછી આ કેટલા ફૂટ નળી કામ દી આમાં?
હજાર ફૂટ.
હજાર ફૂટ.
હા, પાંચસો લીટર.
ટાંકી કેટલા લીટરની? તો આપણે હવે છાંટવાની છે ને?
હા, છાંટવાનું ચાલુ જ કરવાનું.
હાલો, બધાને દેખાડી દે હવે. હાલો તો ચાલુ જ કરી આપણે.
ચાલો, દવા નાખો અંદર છાંટાય દવા.
દવા ક્યાં ગઈ? માપ બાપ કાંઈ કરવું જ નથી, અડધું ડબલું કે અડધું ઉપર ઠોકી જ દેવું હોય આપણે.
ના, આમાં દવા ઓછી જોવે ભાઈ.
હા, આખી ટાંકી કેટલા વીઘામ થઈ જાય?
વીઘામાં ભાઈ.
પંદર વીઘામ થઈ જાય આખી ટાંકી.
હા,
આ તો કાકા અડધી કલાકમાં છાંટીને ઘરે આવી આવી મજા આવી જાય એવું.
ચાલો, અંદર દવા હલાવવાનું મિક્સર પણ છે.
ક્યાં આયા હલાવવાનું મિક્સર હે?
એ અંદર એની રીતે જો પાણી ફરતું.
હા, એટલે તો સારું કાકા, હલાવા બલાવાની કઈ ઉપાધિ જ નહીં. હે હા, મિક્સર હે આમાં તો. આજ તો
નાખી દીધી ભાઈ દવા.
નાખ દીધી. હા, અમારે જાહિદભાઈ હે. હા, બે ભાઈ આઈરે જોઈ ગમે ત્યાં ઉપડી જ જાય દવા છાંટવા. હાલો તો વેતું કરો, વેતું
ક્યાં રાખવું ભાઈ? અહીંયા જ રાખવું હે.
વૈજ ગાડે રખાય ને. હાલો તો હવે ચાલુ કરી ગાયો ઘા. જો આ નળી લાંબી કરવાનું જો, એ પાછું ઓટોમેટિક થાય લે, હાઇડ્રોલિકથી. જો હવે બધું જો આ પ્રેશર હો, મારે કોઈ બંબુડું હાલે. હા, જબરું પ્રેશર ચાલુ કરી દીધું અમે. હાલો આ ચાલુ હો. લા ઝાડવાને નો ઉડે, જો ઉડ્યું હોય.
હો એને ચાલુ દવા છાંટવા મારો કટોળું પ્રેશર એવું ખડ ને ઉઠાવીને નાખી દે. હે, આ તો ઝાડવા એટલે મારે ધ્યાન રાખવું જોવે છે. જોવો પ્રેશર તો ઓછું રાખ્યું હોય ને હજી આપણે ટ્રેક્ટરમાં
હા,
શેડ કાઢે હો.
આ તો સાફ થઈ ગયું છે ભાઈ. આ દવા.
શકીલભાઈ,
બોલો ભાઈ.
હાલો હાલો, આ કેવી રીતે તમારી પ્રોસેસર છે, ચાલુ કરો બધી.
આ દવા છટાય જો, પાંચસો લીટર નો toyo હે ભાઈ.
હા, તો આમાં ઓલું તો કરો કાંઈક
ફુવારો થાય ભાઈ, બધુંય થાય.
કે આમાં બધુંય થાય.
હા, ફુવારો થાય.
મારે કોઈ આ તો જૈણી વીડી હો ભાઈ. આ ઘો કેટલો છે?
આગો ત્રીસ ફૂટ.
હા, વાત સાચી તમારી.
કપાસમાં ને એમાં બહુ મજા આવે, જીરામાં.
હા,
એમાં બધે ઉડાડી.
ઉપર ઉડાડ થાંભલામાં જો અહીંયા સુધી. હા એમ.
વળી ક્યાં ઓલે ભરા
હા જયંતભાઈ,
કેવી છટાય ભાઈ દવા?
જબરી હો, આનું કામ બહુ સારું ભાઈ. તો કાંઈ ઉપાધિ એમાં બે ત્રણ જણા હોય એટલે આખો દીમાં પાંચસો વીઘાની છાંટવી હોય તો છટાઈ જાય. હે હા,
જાય હો ભાઈ. ખેડૂત દીધી આ આખો દીના કામ બે કલાકમાં પૂરા થઈ જાય.
તો તો આ હવે કોકને બનાવવું હોય તો તમે બનાવી દો ને.
હા, બનાવી દે.
હા, સારું હે કામ બામ. પાછું ટાંકો ભરવાનું ઉપાધિ નહીં ને.
હા, નહીં મરચી લઈ જાય ને. હા
હા ને જો આ રિવર્સ પ્રોસેસર ઓટોમેટિક નળી આવી જાય, કાંઈ ઉપાધિ, હેન્ડલ હાથમાં. હે જયંતભાઈ, થોડુંક મૂકો ને સ્પીડમાં, આટલું ચાલે.
હા, ના, આટલું જ હાલે.